વિસાવદરના નવ હથાપીરની દરગાહ પાસે અવારનવાર ગીરના વનરાજના આંટાફેરા હોય છે, ત્યારે ગત રાત્રે કોઈ અજાણ્યા ઇસમ દ્વારા સિંહ દર્શન કરવાની લાઈમાં રાત્રિના સમયે ગૌમાતાને ઝાડ સાથે દોરડાથી બાંધીને અમાનવીય કૃત્ય કર્યું. તે દરમિયાન જંગલી જનાવરે ગૌમાતાને ઈજા પહોંચાડેલ. ત્યારે આ બાબતની જાણ વિસાવદરના ગૌસેવા સમિતિ તાલુકા પ્રમુખ અમિત બડેલિયાને થતા રાત્રિના 2 વાગે ગૌ માતાને છોડાવીને સારવાર કરાવી હતી. આવા કૃત્ય કરનાર ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા અને કાયદાનું ભાન કરાવવા માટે અમિત બડેલિયા દ્વારા વિસાવદર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટમાં લેખિત અરજી કરી છે.
વિસાવદર તાલુકા ગૌરક્ષા પ્રમુખ. 13 તારીખની વહેલી સવારે, એટલે કે 2:30થી 3ના ગાળામાં એક ગૌવંશને સિંહ દર્શન માટે અમુક લોકોએ ત્યાં ઝાડ સાથે દોરડા વડે બાંધી દેવામાં આવેલી હતી. ત્યારબાદ અમને વિસાવદર ગોકુળ ગૌરક્ષા ટીમને જાણ થતાં રાત્રે 2 વાગે અમારી ગાડી લઈ અને ગૌ માતાને ત્યાંથી સિંહના મુખમાંથી છોડાવી અને વિસાવદર શ્રી કૃષ્ણ ગૌશાળામાં સારવાર માટે લાવ્યા હતા.